અત્યારે ભલે થોડાક નવા આવે છે ને કોઈ બધું આડું અવળું કરી નાખે છે, કારણ કે એમને ખબર નથી કે આ કયો સ્ટેજ છે, આના માટે કોણ કોણ ગાઈ ગયા એ ખબર નથી. અને થોડુંક મારું માનવું એવું છે, કદાચ કોકને એવું લાગે તો મને માફ કરી દે, પણ જે મેન માણસ હોય એને થોડીક ટકોર તો કરવી જોઈએ.
હા. જી. જી. હા.
એ બેઠા હોય ને ત્યારે એમને ટકોર કરવી જોઈએ.
જી.
કોઈ પણ હોય, હું નામ જોગ તો નથી જાતો, પણ કદાચ અજુગતું કદાચ કાંઈક વર્તન થતું હોય તો એમને તો કહેવું જ જોઈએ કે ભાઈ આ નહીં હો, અમે બેઠા હોઈએ ત્યાં સુધી આ તો ન જ થવું જોઈએ.
જી જી. હા. જી. હમ. જી.
સંતવાણીના સ્ટેજમાં ત્યાં શું ભવાડા માંડ્યા છે, પણ એના વેધક માણસને કહેવું જોઈએ કે ભાઈ હું બેઠો હું ત્યાં સુધી આ ન કરતા, તો અસર થાય.
જી જી હા. હા.
કારણ કે જગતમાં નથી કીધું ને જ્ઞાન ચીર હરણ થયા છે.
હા. હમ.
હા, ભીષ્મ દાડો બેઠા હતા, દ્રોણાચાર્ય બેઠા હતા, કૃપાચાર્ય બેઠા હતા, અને નથી કહેવાનું ને ત્યારે દ્રૌપદીજીનું ચીરહરણ થઈ ગયું.
જી. હા. જી હા.
એ તો આવી ગયો દ્વારિકાથી ઓલ્યો પૂર્વા, પણ ન કીધું ને વેધક માણસો એટલે ચીર હરાઈ ગયા. અગિયાર મહિના સુધી રાક્ષસોની નગરીમાં સીતાજી રહ્યા, પણ રાવણ એને હાથ નથી અડાડી ગયો. કારણ કે એના એના અંદર મનોહરીએ કીધું રાવણને કે તમે ખોટું કર્યું, આ આ નહોતું કરવા જેવું, તમે વિનાશ સર્જ્યો તમારો. પછી કુંભકર્ણ જાગીને કીધું કે આ આ તમે ભાઈ બહુ ખોટું કર્યું.
જી.
વિભીષણે કીધું કે તમે ખોટું કર્યું. એના મારીચ મામાએ કીધું કે તમે આ ખોટું કર્યું, એટલે સીતાજીને હાથ ન અડાડી ગયો રાવણની નગરીમાં. કારણ કે કહેવાવાળા હતા કે આ ખોટું છે, અને હું આમ કીધું નહીં ને એટલે ચીર હરાઈ ગયો.
હા.
એમ અત્યારે સંતવાણીના સ્ટેજમાંથી સંતવાણીના ચીર હરાય છે ભાઈ.